ભગવાન મહાવીરની જન્મ જયંતિ ઉજવાઈ રહી છે સમગ્ર દેશભરમાં. રાજકોટમાં પણ જૈન સમાજ બહુ મોટો સમાજ, પ્રભાવી સમાજ છે, ત્યારે રાજકોટના દરેક ફિરકાઓ સાથે મળી અને ધર્મયાત્રા આજે ચાલી રહી છે. ભગવાન મહાવીરનો સંદેશો લઈ અને રાજકોટના રાજમાર્ગ ઉપર આજે જૈન સમાજ નીકળ્યો છે. પછી ધર્મ સભામાં ધર્મયાત્રા પરિવર્તિત થશે અને ભગવાન મહાવીરના સંદેશ સાથે આજે જન્મ કલ્યાણક જન્મ જયંતિ બહુ આનંદથી ઉજવાઈ રહી છે.
સ્નેહા છે. અ, આજે આ છે ને Mahavir Jayanti છે, એટલે મેં આ સાયકલ બનાવી છે. ઇલેક્ટ્રિસિટી બચાવવી જોઈએ, પાણી બચાવવું જોઈએ અને પશુ મરે નહીં ને એના માટે આપણે કાઇટ ફેસ્ટિવલ ન મનાવવું જોઈએ, કારણ કે ઘણા બધા પશુ પક્ષીઓ, આપણે કાઇટ રમીએ તો છે મજા આવે છે આપણને, પણ છે ને જે દોરા હોય છે ને એનાથી પશુ બહુ મરે છે, એટલે મેં આ સાયકલ બનાવી છે. અને જય જિનેન્દ્ર અને આ હા, કારણ કે એ લોકોને પાણી નથી મળતું અને તડકો બહુ આવે છે, એટલે બધાયના ઘરમાં પાણી રાખજો એવી આશા.
મારું નામ મયુર શાહ છે. તેમાં ભગવાન મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક નિમિત્તે વર્ષોથી રાજકોટની અંદર ભવ્યથી ભવ્ય રથયાત્રા જૈનિઝમના માધ્યમથી કાઢવામાં આવે છે. આજે આ રથયાત્રામાં હજારો લોકો જોડાય છે. અનેક પ્લોટ છે, અનેક બાળકોએ વેશભૂષા કરેલી છે. આ ધર્મયાત્રાનું સમાપન તળાવથી જૈન મોટા ઉપર સાથે સાથે ત્યાં ધર્મસભામાં પરિવર્તિત થઈ ધર્મસભા પૂર્ણ થાય, હજારો લોકોનું સ્વામી વાત્સલ્ય પણ આજે આયોજન કરવામાં આવે છે. આપ જોઈ શકો છો, યુવાનો પણ આમાં જોડાયેલા છે અને અતિ ઉત્સાહથી ભાગ લઈ શકે છે. બધા જઈ રહ્યા છે. ગઈકાલે પણ વર્લ્ડ નૌકા ડેમાં એકસો ને આઠ દેશોમાં વર્લ્ડ રેકોર્ડ પ્રસ્થાપિત કરવામાં આવ્યો, જેમાં આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, મુખ્યમંત્રીજી ભૂપેન્દ્રભાઈ પટેલ દરેકે.
ભાગ લઈ અને નવકાર મંત્રના જાપ પૂર્ણ સતત કરે.
ભગવાન મહાવીર સ્વામીનું જન્મ કલ્યાણ ઉત્સવ રાજકોટમાં હોશભેર થઈ ગઈ છે અને મહાવીર સ્વામીના ભગવાનના ગુણગાન અને જૈન દર્શનના વિશેના અનેક શ્લોક છે, લગભગ ત્રીસ થી વધુ શ્લોક છે. અને મંડળની બહેનો અને Mahavir Swami કે અહિંસાનો ધર્મ વિશ્વમાં ફેલાવ્યો છે. આ તકે અમે એવી ભાવના ભાવી હતી કે સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય. જય જિનેન્દ્ર, જૈનમ, જય શાસ્ત્ર.
જય જિનેન્દ્ર. મારું નામ પ્રતીક્ષા શાહ છે અને હું રેસકોર્સ પાર્ક સ્થાનકવાસી જૈન સંઘમાંથી આજે અમારો ફ્લોટ છે. અમારા ફ્લોટનો વિષય છે પ્રભુ વીરનું સમોસરણ. જે પ્રભુ વીરને કેવળ જ્ઞાન થયું ત્યારે પ્રભુની દેશનામાં દેવ દેવીઓ, સાધુ સાધ્વીજીઓ અને દરેક પશુ પક્ષીઓ અને બધા જ પ્રભુની દેશના સાંભળવા આવ્યા હતા અને પ્રભુએ દેશના આપી હતી. તો આજે અમે લોકો પ્રભુ વીરના શરણમાં આવ્યા છીએ અને દેશના સાંભળી રહ્યા છીએ. જય જિનેન્દ્ર.